હંસલો પ્રભુ ભજનનો આળસુ રે કે હંસલો પ્રભુ હંસલો ખાવામાં હોશિયાર, હંસલો, હંસલે આત્મા, એ હંસલો પ્રભુ ભજનનો આળસુ રે કે હંસલો પ્રભુ કે હંસલાને હંસનો સંગ ગમતો નથી રે કે હંસલાને હંસનો સંગ એ બેસે એ તો બગલાની સંગાત, બેસે એ તો બગલાની સંગાત, હંસલો પ્રભુ ભજનનો. હંસલાને એટલે આત્માને બીજા આત્માનો અથવા તો સત્પુરુષોનો સંગ ગમતો નથી. એ તો બગલા એવા એના જેવા સંસાર રસિક જીવો હોય એની સાથે બેસે ઉઠે અથવા વિષયોની સાથે રમે, પણ ખરેખર સત્સંગ કરતો ગમતો નથી. બરોબર? હંસલાને મોતીનો નથી, મોતીનો નથી ભાવતો રે કે હંસલાને મોતીનો ચારો નથી ભાવ. એ ગમે એને સંખલા કેરો સવાદ, ગમે એને સંખલા કેરો સવાદ, હંસલો પ્રભુ ભજનનો આ. માન સરોવરમાં કહેવાય હંસ, એનું મુખ્ય ખોરાક શું? એ મોતી, મોતી ચૂગે, પણ એને બદલે એ તો આ સંખલા છીપલા, એમાં પણ જીવ હોય બે ઇન્દ્રિય, બસ એમાં એ ખાય છે. એટલે કે બસ આ વિષયોમાં જ ચકચૂર રહ્યો છે. એને પરમાત્માની ભક્તિ વગેરે ધર્મરૂપી સાચા મોતી એને આ જીવને ભાવતા નથી. આગળ કહે છે હંસલાને સારી શિખામણ શું કરે રે કે હંસલાને સારી
શિખામણ શું કરે?
એ લાગ્યો એને માયા પ્રચંડ નો નાદ, લાગ્યો એને માયા પ્રચંડ નો નાદ, હંસલો પ્રભુ ભજનનો. તો હિત બુદ્ધિથી સારી શિખામણ આપે તે પણ મોટે ભાગે અહંકારને કારણે જીવને સાંભળવી ગમતી નથી. તું તારું સંભાળ, મને શિખામણ આપવાની કંઈ જરૂર નથી, આવું સંભળાવી દે જીવ. હંસલો ભૂલી ગયો નિજ ધર્મને રે કે હંસલો ભૂલી
ગયો નિજ ધર્મને રે.
એ ભૂલ્યો ભૂલ્યો પોતાનું ભાન, ભૂલ્યો ભૂલ્યો પોતાનું ભાન, હંસલો પ્રભુ ભજનનો.
પોતે કોણ છે? આત્મા, ભગવાન આત્મા, એને ભૂલી ગયો પોતાની જાતને અને આ શરીરને જ પોતાની જાત માની લીધી. કેટલી ભયંકર ભૂલ થઈ ગઈ આત્માની. છેલ્લે કે છે, છેલ્લી ગાથા બાપા બોલતા બોલો, હંસલા બાજી હજી છે તારી હાથ મારે, કે હંસલા બાજી હજી છે તારી
હાથ મારે.
સાચા ગુરુ બતાવે તને વાટ, સાચા ગુરુ બતાવે તને વાટ, હંસલો પ્રભુ ભજનનો આળસુ. મહાપુરુષોએ કરુણા કરીને આપણા આત્માને જગાડવા માટે આવા એકદમ સરળ ભાષામાં અનેક કાવ્યોની રચના કરી છે. આપણે લગભગ રોજ હવે છેલ્લા થોડાક દિવસોથી વ્યાખ્યાનની અંતે જે ગૌલી બોલવામાં આવે એને બદલે આવી પ્રબોધદાયક, મોટિવેશનલ જેને અંગ્રેજીમાં કહી શકાય એવી પ્રેરણાદાયક આપણે અલગ અલગ સજ્જાયો અને ગીતો લેતા રહીએ છીએ. કોઈ એકાદ ગીત ઉપર પણ જીવ ચિંતન કરે તો પણ બહુ થઈ પડે એમ છે. ચિંતા જીવ ઘણી કરે છે નકામી ફોગટની, પણ ચિંતન સમ્યક કરતો નથી. ચિંતા કરવાથી તો શું થાય? ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે રૂપ ગુણવાન, ચિંતા બળી અઘા અભાગણી, ચિંતા ચિતા સમાન. પણ બીજે એક ઠેકાણે તો કહ્યું કે ચિંતા ચિતા કરતા સમાન નહીં, એના કરતા વધુ ભયંકર. કારણ કે ચિતા તો કોને બાળે? મરદાને બાળે. જ્યારે ચિંતા તો જીવતાને બાળે. એટલે ચિંતા ન કરો, જે કાર્ય બનવા યોગ્ય એ બનવા કરશે. તમે ચિંતાની ચિંતન કરો, બધી ચિંતા પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દો, એ ગુરુને સોંપી દો. તમે એમની આજ્ઞાઓનું યથાશક્તિ પાલન કરવા માટે પ્રયત્નશીલ બનો અને સાથે સાથે મહાપુરુષોની આવી સુંદર રચનાઓ એના ઉપર થોડું થોડું રોજ ચિંતન કરવાનું રાખો. બરોબર? વિશેષ અગ્રે વર્તમાન જીનાગ્રંથ કંઈ બોલાયું હાર્દિક મિચ્છામી દુક્કડમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.